નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલમાં. તો આજે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર પચીસને વાર બુધવાર. તો આજના આ વિડીયોની અંદર જે ખેડૂતોએ હજુ સુધી જીરાનો સંગ્રહ કરેલ છે તે ખેડૂતો માટે મળ્યા સારા અને ખુશીના સમાચાર. તો શું જીરાના વાયદા બજાર અને હવે જીરાના ભાવ વધશે કે ઘટશે, સાથે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. તો આગળ વાત કરીએ તો જીરાની બજારમાં ભાવ નરમ હતા અને હાજર ભાવમાં વીસ કિલોએ પચીસથી ચાલીસ રૂપિયાનો ઘટાડો થયો છે અને જીરાના નિકાસના ભાવ પણ થોડા ઘટ્યા છે. અને જીરાના વેપારીઓ પણ કહે છે કે વાવેતર ભલે ગત વર્ષની તુલનાએ ઘટ્યું હોય, પરંતુ ઓલ ઓવર વાવેતરમાં છેલ્લા ત્રણ વર્ષની તુલનાએ વધારો હોવાથી જીરાની સપ્લાયમાં કોઈ ખાસો પડે તેવા સંજોગો પણ નથી. અને વળી કેરી ઓવરસ્ટોક પણ પચીસ લાખ બોરી ઉપર થાય તેવી સંભાવના છે, જેને પગલે જીરાની બજારમાં એવરેજના ભાવ નરમ રહે તેવી ધારણા છે. અને ફેબ્રુઆરીમાં અંતમાં રમજાનની શરૂ થાય તો પરિણામે રમજાનની માંગ જાન્યુઆરીમાં નીકળીને ધારણા છે, પરંતુ હજી સુધી આવી નથી. અને આગામી દિવસોમાં જીરાની નિકાસના વેપારો આવશે તો બજારને ટેકો મળે તેવી સંભાવના દેખાઈ રહી છે. અને ખાસ કરીને બેન્ચમાર્ક જીરાનો વાયદો આજે સો રૂપિયા ઘટીને ચોવીસ હજાર ત્રણસો ને પચાસની સપાટી પર બંધ રહ્યો હતો. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર અત્યારે જીરાના બજાર ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે વીસ કિલોગ્રામ દીઠ આપેલ છે. અમરેલી બે હજાર પાંચસોથી ચાર હજાર ને ચારસો રૂપિયા, જસદણ ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર પાંચસો ને પચીસ રૂપિયા, કાલાવાડ ચાર હજાર બસો સાઠથી ચાર હજાર ત્રણસો ને પચીસ રૂપિયા, જામજોધપુર ત્રણ હજાર આઠસો એક્યાસીથી ચાર હજાર ચારસો ને એકત્રીસ રૂપિયા, જામનગર ચાર હજારથી ચાર હજાર ચારસો ને પાંસઠ રૂપિયા, રાજકોટ ચાર હજાર એકસો ત્રીસથી ચાર હજાર ચારસો ને એક્યાસી રૂપિયા, ગોંડલ ત્રણ હજાર સાતસો એકથી ચાર હજાર પાંચસો ને એકત્રીસ રૂપિયા, જેતપુર ચાર હજાર પાંચથી ચાર હજાર ચારસો ને અગિયાર રૂપિયા, બોટાદ ચાર હજાર વીસથી ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા, વાંકાનેર ચાર હજારથી ચાર હજાર ચારસો ને અઠ્યોતેર રૂપિયા.